GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
જો કોઈ દારૂના નશામાં હોય તો બોટલ નાચે છે, જે નશામાં નથી કૃપા કરીને મને કહો. અમિતાભ બચ્ચન દ્વારા વગાડવામાં આવેલા આ ગીત આજે પુનરાવર્તન કરવામાં આવ્યું, કારણ કે તેને થર્ટી ફર્સ્ટની પાર્ટી ઉજવવાનો આદેશ આપવામાં આવ્યો હતો. તો વિવિધ વિદેશી બ્રાન્ડની દારૂની બોટલો તેમજ ગંતવ્ય સ્થાને પહોંચે તે પહેલા જ મોરબી ગુજરાત પોલીસના દરોડામાં તેઓ ઝડપાઈ ગયા હતા. વાત કરવામાં આવે તો થર્ટી ફર્સ્ટ સેલિબ્રેશન માટે મંગાવેલી વિદેશી બ્રાન્ડની દારૂની બોટલો ગંતવ્ય સ્થાને પહોંચી અને દારૂડિયાઓની તરસ છીપાવવામાં આવી હતી. તો થર્ટી ફર્સ્ટની રંગબેરંગી ઉજવણી કરવામાં આવી હતી. આ પહેલા ટેન્કરના ચોરોએ તેને છુપાવી હતી. મોરબી ગુજરાત પોલીસે રૂપિયા નવ પોઈન્ટ છ્યાસીની કિંમતની વિદે- વિવિધ કંપનીઓની પાંચ હજાર નવસો ચોસઠ વિદેશી બ્રાન્ડની બોટલો સહિત ટેન્કર રિકવર કરતી મહેન્દ્રસિંહ જાડેજા, મોરબી ગુજરાત પોલીસ. તો મોરબી પોલીસ ટેન્કરના શેડમાં સંતાડેલ રૂપિયા આધુનિક મોડલ ઓપરેન્ડીથી ઝડપી રહી છે. નવ પોઈન્ટ છ્યાસી લાખની કિંમતની વિદેશી બ્રાન્ડની ગેરકાયદેસર દારૂની બોટલો સાથે એક વ્યક્તિની ધરપકડ કરવામાં આવી છે અને વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.